નમસ્કાર પશુપાલન મિત્રો, હું પિયુષ સોમૈયા, સોમૈયા ઓર્ગેનિક તરફથી આવું છું અને આજે આપણે એક પશુપાલનની મુલાકાતે આવ્યા છીએ, તો સૌપ્રથમ આપણે એનું અભિપ્રાય લેશું.
નમસ્કાર. નમસ્કાર. હા.
નમસ્તે સીતારામ.
નમસ્તે, સીતારામ સીતારામ.
સાહેબ, આપનું નામ ને ગામનું નામ જણાવો.
ગામ ઢોરી, ધન્નાભાઈ ધન્ના રાણા.
ધનાભાઈ રાણા, અટક કેવી?
હા, ધન્નાભાઈ રાણા, ગાગલ.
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 અને ધોરી સુમરાસર, ભુજ તાલુકો.
હા, ઢોરી સુમરા, ભુજ તાલુકા.
તો સાહેબ, તમને જે આ ભેંસને શું તકલીફ હતી તમારી?
ભેંસને પાતળી હતી, પાતળી હતી તો આપણે આવો ડાઉન લાગતો હતો, બીમાર છે કે શું છે. આ આપણે આ લોહી જ નથી કરતી, ચંદુર નથી રહેતી.
લોહી નથી કરતી.
પછી આ લોહી કરી આવી, આ દવાથી ફાયદો પડ્યો.
દવાથી ફાયદો પડ્યો.
આપણે પાછળના થણમાં દૂધ ઓછો હતો, એથી આંચર તંદુરસ્ત થતો આવે.
અચ્છા, દૂધ એટલે
દિવસ દિવસ દવા થોડીક નાખી એટલે વધતી આવે, હેડ હેડ બે હેડ વધતી આવે.
અચ્છા, પેલો આંચળમાં તમને મતલબ સાઈડ ઓછી પડતી હતી,
શેડ ઓછી પડતી હતી, હવે શેડ સહેલી થઈ ગઈ.
સહેલી થઈ ગઈ, સરખો કરી આવે.
હા, દૂધ સરખો કરી આવશે એવી શક્યતા ખરી.
અચ્છા, આમને આપણે ચાલુ કર્યું પાવડર, એને કેટલો ટાઈમ થયો?
અને 20 દાડા થઈ ગયા, 20 દાડા, 20 દાડા થઈ ગયા.
20 દિવસ થયા. તો 20 દિવસમાં તમને કેટલું ફરક લાગે છે આનામાં?
ફરક અડધા આંચર જેવો થઈ ગયો, અડધા આંચર જેવો થઈ ગયો.
અડધા આંચળ જેવો થઈ ગયો. પહેલા સાવ જરાક જ, મતલબ સાવ 3-4 ધાર પડતી, બરોબર.
હા, સાવ ત્રણ ચાર દારૂ પડતી, એવો ફરક પડી ગયો.
અને દૂધમાં શું ફરક પડ્યો તમને?
દૂધમાં છેલ્લી વધતી આવે, વધતી આવે, આગળ નીકળતી આવે હા, આટલો ફરક પડ્યો.
વધતી આવે છે. તો 20 દિવસમાં તમને એટલો ફરક
પેલા એમાં તો આપણે કાઢી નાખીએ, પણ હવે એમ થાય રાખી દઈએ, સારી પડી.
રાખી દે. એટલે પહેલા તમે ભેંસ વેચી નાખવાના હતા.
વેચવાની ગણતરી હતી, પણ હવે સારી રાખી દઈએ એમ.
અચ્છા, અને તમારે જે નબળી હતી એનામાં કેટલો ફરક પડ્યો?
હા, એમાં તો ઘણો ફરક પડી ગયો, બહુ બહુ ફરક પડી ગયો.
ઘણો ફરક પડી ગયો. અને હવે એને ખાવામાં કેવું છે? જે પહેલા બધો ખાઈ જાય, પહેલા ખાતી નહીં, બરોબર?
ખાવામાં તો આમાં બધો ખાઈ જાય. હા, બધો ખાઈ જાય જે નાખે. પેલા તો ખાતી નહીં, બર ના ખાતી. આ દવા પાછળ બધું તાકાત આવી ગઈ છે.
બરોબર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ઢોરી સુમરાસર ગામમાં છીએ. અને સાહેબ, આપનું શું નામ કીધું?
ધન્ના રાણા ઢોરી
ધનાભાઈ રાણાભાઈ ગાગલ.
ગાગલ.
તો એમની આપણે મુલાકાત લીધી અને તમે જોયું કે આ ભેંસને જે અત્યારે તકલીફ હતી, જેને ડાયજેસ્ટ સિસ્ટમની તકલીફ હતી, પ્લસ સાથે સાથે એનું લોહી પણ નહોતું, મતલબ એકદમ નબળી થઈ ગઈ હતી. અને હમણાં વેતર થયો પછી તમે કીધું વાછરડો જતો રહ્યો.
હા, આંચર જતો રહ્યો તો અમારે એ નતો જતો જ રહ્યો, પણ વરી આવ્યો પાછો 15.
અચ્છા, આંચળ જતો રહ્યો હતો,
હા, આંચર જતો રહ્યો, વરી આવ્યો પાછો.
વરી આવ્યો પાછો.
હા, વરી આવ્યો પાછો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે જે બાયોફિટનું આ જે પેટવેટ છે, જે આપણે ફૂડ સપ્લિમેન્ટ છે, આ કોઈ દવા નથી. તો જે ખાસ કરીને એવા પશુધનને આપણે આપીએ કે જે નબળા છે, લોહી ઓછું કરે છે કે આંચળમાં તકલીફ છે, તો એના માટે તમે સંતોષ છો આ વસ્તુ માટે?
હા હા, સંતોષ, બહુ સંતોષ છે આ વસ્તુમાં.
અને તમારા જે પશુપાલન મિત્રો આ વાપરે એના માટે તમે શું સલાહ આપશો?
હા, સલાહ તો આપવી પડે ને, આમાં તંદુરસ્ત થાય.
તંદુરસ્ત થઈ ગયું. તો બીજા પણ ઘણા બધા પશુપાલન છે કે જે તકલીફ છે, તો એને આ વસ્તુ ઠીક છે.
હા, એટલે સલાહ, હા હા, એને સલાહ આપવી પડે 100%.
તો તમે ઇન્ટરવ્યુ આપો, ખૂબ ખૂબ આભાર. અને આના માટે કાંઈ પણ માહિતી જોઈતી હોય તો મારું નામ છે પિયુષ સોમૈયા, સોમૈયા ઓર્ગેનિક નખત્રાણા કચ્છથી. મારા મોબાઈલ નંબર છે 98799 28382, જે તમને ડિસ્પ્લેમાં દેખાય છે. તો કાંઈ પણ માહિતી જોઈતી હોય તમે સંપર્ક કરજો. ધન્યવાદ.